એક જાગૃત નાગરિકે મોબાઈલમાં દ્રશ્યો કેદ કર્યા છે. બે લોકો ભાવનગરના પાસિંગની પોલીસ લખેલ બોલેરો કારમાં આવે છે અને વાઇન શોપ પરથી દારૂ લઈને જતા રહે છે. નમસ્કાર મિત્રો, હું છું રિપલ વાઢેર અને તમે જોઈ રહ્યા છો જનાદેશ ગુજરાત. દીવમાં પોલીસ લખેલી કાર રોયલ વાઇન શોપ સામે પાર્કિંગમાં પાર્ક કરી તે દ્રશ્યો જોઈ લોકો પણ આશ્ચર્યમાં મુકાયા કે આ શું, પોલીસની જવાબદારી તો દારૂ પકડવાની છે, પણ અહીં તો ખુદ પોલીસની ગાડી દારૂ લેવા આવી. આવા દ્રશ્ય એક જાગૃત નાગરિકે પોતાના મોબાઈલમાં કેદ કર્યા. જ્યારે બોલેરો કાર ચાલક ગાડીમાં બેસી રહેલ અને કંટાળીને બહાર આવતા અને દારૂ લેવા ગયેલ વ્યક્તિની રાહ જોતા પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતો, ત્યારે કોઈ બોલ્યું કે લાઇનમાં કેમ ઊભા છો, પોલીસ સાથે વાત કરાવી દો ને. આવી શિખામણ જાણી જોઈને આપતા હતા, પણ પેલો વ્યક્તિ મોબાઈલમાં વ્યસ્ત રહી.
ઓલા ભાઈ તો લાઈનમાં ઊભા છે, ત્યાં અંદર લાઈનમાં ઊભા છે. તમારે હારે છે ને એ તો આમ ઓલા ગયા ઓલા પણ.
ઓલા પોલીસ હારે વાત કરાવી ને.
હે?
પોલીસ વાળા હારે વાત કરાવી ને, કેમ લાઈનમાં ઊભા?
ઓલા થેલા વાળા ભાઈ છે ને.
ઈસમ હાથમાં કાળા કલરની બેગ બોટલો લઈ અને જોવા મળી હતી, તેમજ પીઠના ભાગે બેગમાં પણ કંઈક ભરી હોય એવું લાગેલું હતું. ગાડી નંબર GJ 04 JB 0347 Bolero car લઈ અને દીવ આવેલા આ બંને ઈસમો કોણ હતા? શું આ સરકારી પોલીસની હતી અને દીવમાં કોઈ તપાસ અર્થે આવેલા હતા કે શું પોલીસ કાર લઈ અને દારૂની ખરીદી કરવા આવેલા આવ્યો હોય એવા આક્ષેપ છે લોકોના. લખાણ સાથેનો વિડીયો એક જાગૃત નાગરિકે બનાવ્યો અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જ્યારે બોલેરો ભાવનગરથી વિજિલન્સ ટીમના ચેકિંગમાં બંદોબસ્તમાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.
હાલો, હવે કાંઈ ફોન કરો, કરી દો. એક બીક કરી બીજી બીક આવી. અરે યાર.